હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે બનાવીશું પત્તરવેલિયાના પત્તાના ભજીયા. ભજીયા કો પાતરા કો અલગ અલગ બનાવતા હોય છે લોકો, અને સુરતમાં તો આર્યા અલગ જ મળતા હોય છે કે પંદર દિવસ, મહિના, વીસ દિવસ સુધી તમે સ્ટોર કરી અને ખાઈ શકો. ડ્રાય મળતા હોય છે, બહુ જ મસ્ત લાગે છે ફ્રેન્ડ. અને પત્તા બી આ સારા ખોટા નાના મોટા બધા આવતા હોય, પણ એને આપણે મસ્ત એની નસો કાઢી અને મસ્ત સાફ પાણીથી બે ત્રણ વખત ધોઈ અને પછી એને ચણાના લોટના ગાળથી એમાં લગાવતા હોય. બતાવું તમને આગળની પ્રોસેસ. તો એના માટે પહેલાં આપણે પત્તા ધોઈ સાફ કરીને મેં લઈ લીધેલા છે, એને સાઈડ ઉપર મૂકીશું અને ચણાનો લોટ લેવાનો છે. તો પહેલાં ચણાનો લોટને ચાળી લઈશું, આગળ પછી મસાલા કરીશું. અને ત્યાં સુધી જેમાં તમારે બાફવાના હોય એ વાસણમાં પાણી મૂકી, પાણાવાળું સીવડું મૂકી અને પાણી ગરમ કરવા મૂકી દેવાનું. પહેલાં કરીશું આપણે લોટ ચાળીને તૈયાર. હેલો ફ્રેન્ડ્સ, તો મેં લોટ ચાળી લીધો છે, તો ચલો એનો મસાલા કરી લઈશું. તમને દેખાય એ રીતે રાખીશું. આ છે ચણાનો લોટ, એમાં કશું જ એડ નથી કર્યું. હવે શું શું મસાલા જશે હું તમને બતાવી દઉં. સાદી સિમ્પલ રીતે કરીશું ફ્રેન્ડ, બહુ જ મસ્ત ટેસ્ટ આવે છે. તમે ચોક્કસથી બનાવજો પત્તા, અને ટેસ્ટી લાગે છે. મેં લીધું છે, જુઓ ને, ત્રણ વાટકી એટલે અઢીસો ગ્રામ બેસન છે. ચાળ્યું છે એટલે ફૂલેલું લાગે છે. ઓકે, તો એમાં ત્રણ ચમચી મીઠું જશે, મરચું જશે. તમે જે રીતે તીખું ખાતા હોય ને એ રીતે લઈ લેવાનું ફ્રેન્ડ, અને ટેસ્ટ અનુસાર મોળું મીઠું જે રીતે ખાતા હોય ખારું એ રીતે મીઠું લઈ લેવાનું. આમાં મેં મીઠું, મરચું, હળદર એડ કરી છે. હવે આમાં હિંગનો ટેસ્ટ બહુ જ સારો લાગે ફ્રેન્ડ, તો હિંગ લઈ લેજો, બરાબર. અને બીજું, એમાં તમે ખટાશ માટે લીંબુના ફૂલ, લીંબુ, આમલી, આમલી હોય તો બેસ્ટ ફ્રેન્ડ, થોડી પલાળી દેજો પચીસ પચાસ ગ્રામ જેટલી તમને જેવી ખટાશ ભાવતી હોય, અને કે ના નથી તો એકથી દોઢ કે બે ચમચ જેટલી તમને ખટાશ ભાવે એટલો લીંબુનો રસ એડ કરી દેવાનો. મેં બે બે લીંબુનો રસ નીકાળેલો હતો, દોઢ એડ કર્યું છે અને અડધું રાખ્યું છે જ્યારે વઘારીએ ને ત્યારે નાખવા માટે. હવે રહી ખાંડ, શુગર બી તમે જેટલું મીઠું કે ફીકું ખાતા હોય એ રીતે તમારે લઈ લેવાની. હું આમાં બે ચમચી એડ કરીશ. એના ખટાશ અને સ્વીટ વગર તો પાતરા અધૂરા જ છે, કોઈ ટેસ્ટ એનો આવે જ નહીં ફ્રેન્ડ. એટલે બને ત્યાં સુધી સિઝનના એકવાર ખાજો, પણ સારી રીતે બનાવીને ખાજો, કે ભાઈ કોમ્પ્રોમાઇઝ કરીએ તો એના કરતાં ના ખાવા સારા. ઓકે, તો આપણે જરૂરિયાત પ્રમાણે ખટાશ અને ખાંડ એડ કરેલી છે. કોઈ વધારાના મસાલા અંદર ગયા નથી. મીઠું, મરચું, હળદર, હિંગ અને ખાંડ, લીંબુ એટલું એડ કર્યું છે. હવે પાણી લઈને એને જે રીતે તમને પત્તા ઉપર લગાવતે ફાવે એવી પેસ્ટ કરી લેવાની. ઘણા આમાં ખારો નાખતા હોય છે, પણ જરૂરી નથી ફ્રેન્ડ ખારો નાખવાનું, એટલે ના નાખતા. ચલો પહેલાં હું પાણી લઈ લઉં. ચલો ફ્રેન્ડ, જો મસ્ત લોટ પલળી ગયો છે. તમને જેવો ફાવે એવો પલાળવાનો, પણ એકદમ પતળો ના કરી દેતા, એટલે પત્તા ઉપર લગાવીએ ને તો રેતડી નીચે ના આવી જાય ફ્રેન્ડ. અને પછી આ રીતે પલાળ્યા કે ટાઈમ હોય તો પાંચ દસ મિનિટનો રેસ્ટ આપવાનો, જરૂરી નથી. આ તો ખાંડને તમે ઊભી આખી નાખી હોય ને તો પીગળે એટલા માટે, બરાબર. હવે બધું જ કરી લીધા પછી તમારે મસાલા ચાખી લેવાના, લીંબુ, ખાંડ અને સ્વીટ, બરાબર, એને રાખીશું. હવે પછી પત્તા, આમાં એક પત્તાને લોટ લગાવી અને એના ઉપર બે ત્રણ પત્તા ભેગા મૂકવાના હોય તો તમને આ પત્તાના ભજીયા ખાવાની પત્તરવેલિયા મજા આવશે. એક એક ઉપર લગાવશો ને તો ફ્રેન્ડ નહીં મજા આવે. ઓકે, બરાબર હલાવી દેવાનો, ખાંડ પીગળી છે કે નહીં. ચલો બરાબર હલાવી લીધો છે. એક પત્તું લઈ લેવાનું, ધોઈ ક્લીન કર્યું છે મેં, સારા પાણીથી ધોયું, ક્લીન કર્યું, એની નસો કાઢી નાખી છે. ઓકે, હવે બહુ જ વધારે જાડો જાડો ફ્રેન્ડ લોટ નહીં લગાવવાનો. એક થાળી લેવાની અને ઊંધી પાટ લેવાની અને એના ઉપર આ રીતે પત્તું ગોઠવી અને જેટલો લોટ તમને ભાવતો હોય, બહુ લોટ લગાવશો ને તો ડચુરા વળશે અને પત્તાનો જે ટેસ્ટ આવે ને ફ્રેન્ડ એ નહીં આવે. એટલે બને ત્યાં સુધી ઓછા લોટવાળું બનાવજો, તમને ખાવાની મજા આવશે. આ રીતે ચાર પાંચ પત્તા ભેગા લગાવી લોટ અને બીજું વાળી લઈશું, બરાબર. આ રીતે ક્યાંયથી તમને લગાવતી વખતે પાછી કોઈ નસ કે એવું દેખાય ને ફ્રેન્ડ તો કાઢી નાખવાની, કારણ કે આપણે કરી તો હોય પણ તો બી થોડું ક્યાંય રહી જાય તો આ રીતે લગાવતી આપણે ધ્યાન બરાબર આવી જાય. ઓકે, આ રીતે બધા પત્તામાં પતળું પતળું લેયર લગાવી લઈશું. આ છે, એકમાં ભલે તમે ત્રણ ચાર પાંચ પત્તા લો અને એને વાળે જવાનું. મોટું એવું લાગે ને થોડું થોડું તો તમને વાળતા બી ફાવે. પત્તાના લેયર જેટલા તમને ખાવામાં આવશે ને એટલા બહુ જ મજા આવશે. બહુ જાડા નહીં ભરી દેવાના ચણાનો લોટ, નહીં તો ચણાનો લોટનો ટેસ્ટ આવશે ફ્રેન્ડ. ઓકે, હવે આ રીતે હું એને પતળું પતળું વાળી લઈશ. હજુ એકાદું નાનું જાય તો અંદર મૂકી દેવાનું. ખુલ્લા પાન હોય, તૂટેલું હોય, બહુ જાડા ના કરતા, એટલે આપણે શું ચડી જાય મસ્ત ફ્રેન્ડ. ઓકે, આ રીતે અંદર બાફવા મૂકી જઈશું. સાઈડમાંથી પત્તા વાળવા હોય તો વાળી લેવાના, એવું લાગે ને તો. એ જ રીતે બીજા પત્તામાં લોટ લગાવીશું અને એની એ પ્રોસેસ જ્યાં સુધી પત્તા પૂરા ના થાય ત્યાં સુધી આપણે કરીશું. એવું લાગે કે પત્તું તૂટે છે તો એ પત્તાને થોડું વાળી લેવાનું. આમાં કંઈ જ વાંધો નહીં, કોઈ ફિનિશિંગની કે એવી કોઈ જરૂર હોતી નથી ફ્રેન્ડ, પણ ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. ના બનાવ્યા હોય તો બનાવજો અને ચોમાસામાં આ ભજીયાનો એન્જોય કરજો. મને સાદા ભજીયા કરતાં ફ્રેન્ડ આ બહુ જ ભાવે, પણ શું કહેવાય કે આ બધું કરવાનું હોય અને મળતા નહીં તો ઠીક શાક માર્કેટ લેવા જવું પડે, એટલા માટે ઓછા થાય. બાકી મને કોઈ કહે કે રોજના ભજીયા જ ખાવાના તો ફ્રેન્ડ હું ખાઉં, મને એટલા ફેવરેટ છે. મારા બેબીને બી બહુ ભાવે ફ્રેન્ડ, પણ એ મારી જોડે નથી, બહાર ભણે. આજ બનાવતી વખતે મને એની યાદ આવી ગઈ. આ રીતે પતળા, હું બહુ જાડા નહીં મૂકું, એટલે મસ્ત સ્ટેપ બાય સ્ટેપ ગોઠવી લઈશ. ઓકે, આ રીતે અમુક જણા પત્તું કેવું કરે ખબર ફ્રેન્ડ, નાનો રોલ બી બનાવે. હું તમને બતાવું, ધારો કે આ રીતે આખું પત્તું છે આખું એમાં લગાવી દીધું અને પછી આ રીતે વાળી દે, બરાબર. એ જ રીતે બીજું પત્તું લગાવી દે અને એના ઉપર વાળી દે. એટલે નાના નાના રોલ બી બનાવતા હોય છે અને બહુ બધા બનાવવાના હોય ને એ આ રીતે નાનું નાનું બીબું બી કરતા હોય છે. ઓકે, આ રીતે એકબીજા ઉપર એક પત્તું મૂકે જાય અને પતળું લેયર કરતા જાય. પણ આપણે તો જેવી રીતે આપણે ઘરે ફાવે એ રીતે કટકા કટકા કરી અને આ હું તમને નાનું બીબું બતાવું વાળવામાં બી એકદમ સિમ્પલ નાનું વાળવું હોય ને તો આ રીતે વાળજો, આ રીતે ગોળ ગોળ. ઘણા લોકો એવું કરતા હોય છે નાના નાના. ઓકે, જો આ રીતે ગોળ વાળી લે, આ રીતે બી વળે ફ્રેન્ડ. ઓકે, ચલો ફ્રેન્ડ, પત્તા મુકાઈ ગયા છે, બતાવી દઉં તમને. હવે આને પાંચ મિનિટ આપણે ફૂલ ગેસ ઉપર એને બફાવા દઈશું અને પંદર મિનિટ ધીમા ગેસ ઉપર. જેટલા ધીમા તાપે મસ્ત બફાશે ને એટલા પત્તા બહુ જ મસ્ત લાગશે ફ્રેન્ડ. તો ચલો એને પાંચ મિનિટ એમ કરીને વીસ મિનિટ છોડી દઈએ. પછી બે ત્રણ મિનિટ તમે વહેલા બંધ કરો તો વાંધો ના આવે, પણ જો મસ્ત ચડે અને કાચું ના રહે, કારણ કે આપણે બે ત્રણ ચાર પાંચ લેયર બી કર્યા છે ખબર, એટલા માટે હું એને થોડીક વાર વધારે રાખીશ. અને પહેલી વાર ફ્રેન્ડ મારો લોટ અને મારા પત્તા બે માપસર થયું, બાકી મારો લોટ ખૂટે ખૂટે ને ખૂટે જ ફ્રેન્ડ. આજ બંને મારે માપસર થઈ ગયું, ફરી પલાળવો ના પડે. બાકી નોર્મલ જ્યારે બી હું પત્તા બનાવતી ને તો મારે ફરીથી લોટ પલાળવો પડે. ચલો મળીએ વીસ મિનિટ પછી. હા, અને ફ્રેન્ડ સબસ્ક્રાઈબ લાઈક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચલો ફ્રેન્ડ, તો ચેક કરી લઈએ કે ચડી ગયા છે કે નહીં. ગેસ કરી દઈશું બંધ, ટાઈમ પૂરો થઈ ગયો છે, સોળથી સત્તર મિનિટ થઈ ગઈ અને બતાવી દીધું તમને કે જો બફાઈ ગયા છે. હવે આપણે એમાં ચપ્પુ એડ કરીને જોઈ લઈશું. જો ક્લીન ચપ્પુ બી બહાર આવે છે, ખાલી સહેજ આવશે એ વાંધો નહીં, કારણ કે એકદમ ઢીલો લોટ હોય ને આપણે એટલા માટે. ચાલો, તો બી એવું કોઈ ઉતાવળ નથી, આપણે એકાદો પીસ કાપી હમ પરફેક્ટ ચડી ગયા છે. હવે એને ઠંડા થવા દઈશું અને પછી આપણે એને કટકા કરી લઈશું. બધા પત્તા આ રીતે કાઢી લઈશું થાળીમાં, એટલે આપણને ઠંડા કરતા ફાવે.
મસ્ત ચડી ગયા છે ફ્રેન્ડ. કટ કરી લઈએ, તમને જે તે ભાવે પતળા જાડા. અને ફ્રેન્ડ બતાવું ક્યાં લોટ છે મારા, બહુ જ મસ્ત ફ્રેન્ડ, ક્યાંય તમને વધારે પડતો લોટ દેખાશે નહીં, પત્તા જ દેખાશે. અને જેટલા પતળા કટ કરશો ને તમે એટલા બધામાં રઈનો, તલનો, હિંગનો મસાલો ભળશે. એટલે બને ત્યાં સુધી પતળા કરજો, સમારજો. છે ને ઓછો દેખાય છે લોટ? જો ચલો તો બધા આ રીતે હું સમારી લઈશ પતળા. પછી એનો વઘાર. ચલો તેલ મૂકી દઈશું. તમને જેવું વધારે ઓછું પાતળ પતળા પત્તરવેલિયામાં તેલ ભાવતું હોય એવું ફ્રેન્ડ મૂકી દેજો. મેં ખાલી એક ચમચા જેટલું મૂક્યું છે, તમને દેખાશે નહીં, પણ મોટો ચમચો ઓછું જ મૂક્યું છે. અને આ છે મારા પત્તરવેલિયા ઓછા લોટવાળા. ચલો તેલ આવે પછી આપણે રઈ, તલ અને મસ્ત હિંગનો વઘાર કરીશું ફ્રેન્ડ. બહુ જ મસ્ત લાગે. એમાંથી એક એક પત્તું છૂટું પડશે ને તમને લેયર, તેમાંથી લોટ નહીં નીકળે. પણ આ વસ્તુ ખાવાની એટલી મજા આવશે ને ફ્રેન્ડ, અને ઓવરલોટ હશે ને તો મજા નહીં આવે, બરાબર? ચલો રઈ એડ કરી દઈશું અને રઈ તડ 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 થાય પછી જ તમે આમાં તલ એડ કરજો, કારણ કે તલ ઉડવા મળશે, બરાબર? વઘાર આવી ગયો છે. તલ બી સારા એવા લેજો. રઈ નાખી, સારી એવી હિંગ નાખીશું. તલ ગયા. તેલ હે ને એટલે એકદમ નમાવા નહીં, નહીં તો તેલ ઉડી અને તમારા હાથ ઉપર કેમ આવશે ફ્રેન્ડ, તો હાથેથી જ નાખી દેવાનું, બરાબર? લીંબુનો રસ નાખવો હોય ને તો હાલ ના નાખતા, પછી નાખજો. તમારે જ્યારે ખાવા હોય ને ત્યારે, એટલે પછી કડવાશ પકડી લે લીંબુનો રસ. એટલે ખાલી હાલ તો તલ, રાઈ અને હિંગથી વઘાર કરી દેવાનો અને પછી ઢાંકી દેવાનું એક જ મિનિટ, એટલે બધે એક એક પત્તરવેલિયામાં તેલ પી જાય. ઓકે, આ છે વઘારવાની પ્રોસેસ ફ્રેન્ડ, કશું જ નથી. અને હેલ્થ માટે બી પત્તા સારા હોય છે. આ પત્તા તો તમે પગે કંઈક બાંધો છે, મને પ્રોપર એનો નોલેજ નથી, પણ ઘણા ખરા કહેતા હોય છે કે આ પત્તા બાંધવાથી પગે સરસીને બધું લગાવવાથી પગનો દુખાવો બી મટે છે એમ કહે છે, પણ મને નોલેજ નથી એટલે હું નથી કહેતી, પણ ખાવા માટે તો હેલ્ધી હોય જ છે ફ્રેન્ડ, બરાબર? તો ચોક્કસથી તમે આ ભજીયા બનાવીને પત્તરવેલિયાના ખાજો. આ છે મારા પત્તરવેલિયાના ભજીયા. ચલો એક મિનિટ એને ઢાંકી દઈશું. ચલો મળીએ આગળના નવા બ્લોગમાં. Bye friend.